નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ અગિયાર છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો જીરા અને વરિયાળીના ભાવમાં મંદીનો માહોલ છવાઈ ગયો હતો. મિત્રો, વરિયાળીના ભાવ મિત્રો આઠ હજાર પ્લસ ભાવ બોલાતા હતા. આજે મંદીનો ભાવ અડધા ચાર હજાર પ્લસ ભાવ થવા લાગ્યા છે. મિત્રો, આમ તમામ પાકોમાં મિત્રો મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લઈએ તાજા ઊંઝા માર્કેટના બજાર પર. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જીરુનો નીચો ભાવ ચાર હજાર છસોથી છ હજાર રૂપિયા સુધી, રાયડીઓ અગિયારસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી, સુવા બારસો રૂપિયાથી બે હજાર સાઠ રૂપિયા સુધી, મેથી એક હજાર સત્યાસી રૂપિયાથી એક હજાર સત્યાસી રૂપિયા સુધી, ઈસબગુલ ચોવીસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી, અજમો પંદરસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી, વરિયાળી આઠસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી અને તલ અગિયારસો રૂપિયાથી બારસો ને આડત્રીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા ઊંઝા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.